તમારા કુળને ધન્ય કરજો, તમારા પતિની સેવામાં તત્પર રહેજો, એની પૂજા કરજો, એ જ તમારા માટે સાચો ધર્મ છે. શું વિરાસત હતી આપણી આ ભારતીય સંસ્કૃતિની? હતી એવું જ કહેવાય છે, એવું તો કાંઈ દેખાતું નથી એટલે કહેવાય નહીં, પણ શું વિરાસત હતી, શું મર્યાદા હતી વાલા, શું મલાજાઓ હતા આપણા. એ દીકરી પોતાના પિતાના ઘરેથી વિદાય થઈને જ્યારે નીકળે, પિતાના ઘરે પાછી ફરતી હોય ને કદાચ હાલતા ચાલતા એ માથા પરથી ઓઢેલો છેડો પડી જાય ને તોય વાંધો ન આવે. પિતાનું ઘર છે, કદાચ વાળ છૂટા લઈને ફરતી હોય તોય વાંધો ન આવે. ત્યાં બધું જાય જ છે, વાળ છૂટા થઈ જાય, માથા પરથી ઓઢણી નીકળી જાય. બાપના ઘરે હોય તો ચિંતા નહીં, પણ જેવું એ પિતાનું ઘર છોડી અન પતિના ઘરે, પતિના નગરમાં, પતિના ગામમાં, પોતાના ગામમાં જ્યાં પ્રવેશ કરે એટલે કેટલું પરિવર્તન થઈ જાય. એ છેડો માથેથી હટવો ન જોઈએ, વાળ ખુલ્લા ન હોવા જોઈએ. શું મર્યાદાઓ હતી! વિશેષ મર્યાદાઓ તો સીતાના ચરિત્રમાં કેવી છે. શું એ ધરોહર આપણી હતી. આર્ય નારીની તમે પરંપરા તો જુઓ, ક્યાં આ પાત્રો અને ક્યાં અત્યારને આપણે ક્યાંથી ક્યાં પહોંચી ગયા છીએ. અરે જરા પણ છેડો માથેથી ઉતરી જાય ને તો એને શરમ અનુભવાતી, ઉણપ આવતી, માથું નીચું કરીને નીકળે જાતા. ક્યાં વયું ગયું બધું? કોણે આ બધું ખોયું? ક્યાંથી આ બધું ભૂલવાની તૈયારીઓ થઈ? રામચરિત માનસ લખે કે જ્યારે પાર્વતીની વિદાય થઈ ત્યારે પર્વતનો બાપ જે કહેવાય, પર્વતરાજ જે કહેવાય, તેથી હિમાલયે તે ત્યારે ઢોળાઈને ઢગલો થઈ ગયો હતો. અમથો પુરુષ રડતો હોય ને તો રૂડો ન લાગે, પણ દીકરીને જ્યારે વળાવે ને તેથી બાપ રૂડો બહુ લાગતો હોય. એ રડતો હોય ને ત્યારે રૂડો લાગતો હોય. આજ હિમાલય જેવો હિમાલય પણ બરફ થઈને પીગળી ગયો છે.
અને એ કલ્પના કરો, જે દીકરીની માતા હયાત ન હોય, વિધુર બાપ જ્યારે દીકરીને પરણાવતો હોય, દીકરીને જ્યારે પોતાના સાસરેથી વળાવતો હોય, પછી એનું ઘર કેટલું સૂનું થઈ જાય. એ મનમાં ને મનમાં વિચારતો હોય કે હવે મારું કોણ? એટલા માટે કે આ જગતમાં નિસ્વાર્થ જો સંબંધ હોય તો એ સંબંધ બાપ અને દીકરીનો સંબંધ છે, જેમાં કોઈ સ્વાર્થ નથી. બાકી બધા જ સંબંધો સ્વાર્થના છે. અરે બાપ અને દીકરાનો સંબંધ પણ સ્વાર્થનો છે. આજ લોકો દીકરો ઝંખે છે, શું કામ? પાછળ સ્વાર્થ છે. આ મારી પેઢી આગળ લઈ જશે, અમારો કારોબાર આગળ લઈ જશે, આ મારી પરંપરાનું જતન કરશે, આ મારા ગયા પછી ત્રણ ખોબા પાણીને એક પિંડ આપશે. જે કાંઈ મેં સંપત્તિ વિરાસત, જે કાંઈ મેં વસાવ્યું છે, આ બધું એ ભોગવશે, આ બધી જમીન જાગીર એને મળશે. આ સ્વાર્થ છે. દીકરીને શું સ્વાર્થ? એ તો જાય ત્યારે બે થાપા મારતી જાય કે આમાં આપણું કાંઈ. બધું જ મૂકીને વહી જાય, કોઈ સ્વાર્થ નહીં. એટલા માટે જ આંખમાંથી આહુડા પડાવે. જે સંબંધ સ્વાર્થ વગરનો હોય ને એ જ રોવરાવે તમને. ત્યાં કોઈ સ્વાર્થ નથી, એ જ આંખમાંથી. ત્યારે એ હૃદય છે, એ હૃદય પવિત્ર થતું હોય, નિર્મળ થતું હોય, આંસુડાથી એનું મન ધોવાતું હોય, સ્વાર્થ નથી. એ જ સંબંધ આ હૃદયને દ્રવીભૂત કરી નાખે કે જ્યાં કોઈ સ્વાર્થ નથી. મેં એક નજર સમક્ષ પ્રસંગ જોયેલો છે. લગભગ 1.25 કે 1.5 વર્ષ જેવો સમય વીત્યો હશે. એક યજ્ઞોપવિત સંસ્કાર ના માધ્યમથી મારે જવાનું થયું હતું. જનોઈના પ્રસંગે જવાનું થયું હતું. સોમનાથ વેરાવળથી તુલસીશ્યામ બાજુ જાવ એટલે વચ્ચે ઉના નામનું એક નગર આવે છે. આપના પિયરનું પરગણું. એ ઉનાના બસ સ્ટેન્ડનું દ્રશ્ય છે.
એ દ્રશ્યને આમ જોઈ જાય ને તો આંખમાં આંખ ભીની થઈ જાય. અમે તો કમનસીબ છીએ કે નથી બેનને વળાવવાનો અવસર અમને મળ્યો, કે નથી દીકરીને વળાવવાનો અવસર અમને મળ્યો. પણ ગામની દીકરીઓને જ્યારે વળાવતા હોઈએ ત્યારે એવી જ લાગણી થાય કે આ આપણી બેન કે આપણી દીકરીને સાસરે જાય. સાગર દાદા સાક્ષી છે, ઘણી વિદાયમાં હું ન ઊભો હોઉં, હું નીકળી જાઉં એ પહેલા એ બાપની પરિસ્થિતિ હું જોઉં, એ દીકરી જ્યાં માયરાથી હેઠા ઉતરે ને જે હું બાપની હાલત જોઉં ને એટલે પહેલા હું ગાડીની કિક મારું. એ ઉનાના બસ સ્ટોપની અંદર કદાચ એ નવોઢા લાગી મને હાથ પગમાં મહેંદી સોળ શણગાર જે કાંઈ એના પિતાની શક્તિ પ્રમાણે એને સજેલા હશે અને બાપ કદાચ એને બસમાં વળાવા આવ્યો હશે. ગરીબ માવતરની દીકરી હતી એ. બસમાં બેસાડે છે. દીકરીની પાસે બેગ પણ નહોતી હો. ઓલી કપડાની થેલી કદાચ ખબર હશે, ટીકી ટાંકેલી ને ભરત ભરેલી ને એવી થેલી હતી લીલા કલરની. એ થેલીમાં બે ત્રણ જોડી કપડાં હશે કદાચ. એ થેલી લઈ અને આ દીકરી પોતાના સાસરે ભણી જાતી બસમાં એ ચડે છે. હું બે ઘડી જોઈ રહ્યો, મારા બસને વાર હતી, હું ફેમિલીમાં હતો. એ દીકરી બસની મારફત ચડે છે. બસમાં એનો બાપ એને અંદર બેહાડવા જાય છે. બરાબર બાણું ચડતા સામેની સીટમાં બારી પાસે એને જગ્યા મળે છે ને ન્યાય બાપ એને બસમાં બેહાડે. બસમાં બેહાડ્યા પછી આગળની સીટમાં બેઠેલા ભાઈને ભલામણ કરે કે ભાઈ, મારી પરિસ્થિતિના હિસાબે મને ભણાવી નથી શક્યો અને વાંચતા નથી આવડતું, પણ આ ગામનું પાટિયું આવે ને કંડક્ટરને ભલામણ કરજો કે અહીંયા બસ ઊભી રાખવાને ઉતરવાનું છે. એ ભલામણ કરીને નીચે ઉતરી ત્યાં ઓલો કંડક્ટર એને હામો મળે, ભાઈ આ ગામનું પાટિયું આવે ને અહીંયા ઊભી રાખજો ને, મારી દીકરીને ત્યાં ઉતરવાનું છે. એને વાંચતા નથી આવડતું એટલે તમે સંભાળીને એને નીચે ઉતારી દેજો, આટલું એક મારું કામ કરજો.
અરે આટલેથી સંતોષ ન થયો એને. એટલે બસમાં બેઠેલો ડ્રાઈવર બસનો સેલ મારે તો ન્યાય કહેવા જાય, ભાઈ ઓલા પાટિયા ઊભી રાખજો ને, મારે દીકરીને ત્યાં ઉતરવાનું છે, તમે એને ત્યાં ઉતારી દેજો. ડ્રાઈવરને ભલામણ કરીને પછી એ બસ ઉપડે છે ને તેથી એવું લાગ્યું હતું કે આ બસના ચાર વ્હીલે દીકરીને બાપના હૃદય ઉપરથી જાતા હોય ને એવી એ બાપની હાલત હતી. એ જોઈને જો ભલ ભલો કદાચ ને આડાભીડ ઊભો હોય ને તો એ રાખનો ઢગલો થઈ જાય, એ રોઈને પીગળીને ત્યાં બે પડી ગયો હોય. શું એ પેટે પાટા બાંધીને એની શું માવજત કરી હોય. દીકરીના માટે યાદ રાખજો, ભલે કદાચ એની પાસે સંપદા ન હોય, એની પાસે પૈસા ન હોય, એની પાસે સુવિધા ન હોય, સુખ ન હોય, પણ દીકરી માટે ક્યારેય એનો બાપ ગરીબ નથી, એનો બાપ હંમેશા કુબેર છે. કન્યાદાનના સંકલ્પ વખતે હું દરેક કન્યાના માવતરને કહું, આજ રાજા દશરથ કરતા તમારું આસન ઊંચું છે. અરે કરિયાવર તો એક આ સમાજની પરંપરા પડી ગઈ, બાકી તમે જે આપો છો ને એનાથી મોટું દાન આ જગતમાં નથી. आज हिमालय अपनी बेटी को विदा कर रहे हैं और विदा के वक्त अपने आप पर वो काबू न पा सका और वो भी वहां रोने लगे हैं। શિવ એને શાંત કરે છે. ધીમે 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 આખું સમાજ આગળ વધે છે. ધીમે ધીમે આગળ જાય, સૌ કોઈ દેખાતા બંધ થઈ ગયા. બાપ જ્યારે દીકરીને વળાવીને જ્યારે પાછો આવે ત્યારે સૂનો માંડવો જોઈને બાપની હાલત શું થતી હોય, એ શું વિચારતો હોય? એ માંડવો તમે દ્રષ્ટિ કરજો, જ્યારે જાન આવે ત્યારે એની રોનક જોજો અને વિદાય થાય ત્યારે એ માંડવાની હાલત જોજો. ભલે નિર્જીવ છે પણ એ ક્યાંક ને ક્યાંક આપણને એનું પ્રમાણ આપે છે આ વિદાય શું છે. એ સૂનો માંડવડો જોઈ બાપને જીવનમાં એમ લાગે કે હવે જીવનમાં કાંઈક ખૂટે છે, અને જે ખૂટે છે એ દીકરીનું પાત્ર ખૂટે છે. એ ડુંગર પાછળ ઉતરી ડોલી, મારો સૂરજ ડૂબી ગયો, ડુંગર પાછળ ઉતરી ડોલી, મારો સૂરજ ડૂબી ગયો. રાહુ બની ઘૂંઘટડો મારા ચાંદને ભરખી ગયો.
કાળજા કેરો કટકો.
શું એ કવિની કલ્પના તો તમે જુઓ, કાળજાના કટકાની ઉપમા આપી છે.
ગાંઠથી છૂટી ગયો મમતા રૂવે વેળુમાં, મમતા રૂવે જેમ વેળુમાં, વીરડો ફૂટી ગયો કાળજા કેરો કટકોમાં.
જ્યારે દીકરીનો બાપ એમ લાગે કે સર્વસ્વ હારી ગયો છે, બધું જ એનું વયું ગયું છે, દીકરીનું પાત્ર વળી જાય એટલે બાપ નિર્ધન થઈ જાય. અને જ્યાં સુધી આંગણે દીકરી રમતી હોય ને ત્યાં સુધી બાપ એને પોતાની જાતને એવું મહેસૂસ થાય કે હું દુનિયાનો અમીર બાપ છું, એ ધન એની પાસે છે. એટલા માટે સ્વાર્થ વગર અત્યારે કેટલું કેટલું ભણાવે છે દીકરીઓને, બાપ કેટલા કેટલા ખર્ચા કરે, એને ખબર છે કે આમાંથી એક પાયની કમાણી મારે નથી ખાવાની, છતાં પણ પોતાની જાત લૂંટાવી દે, ભણાવવામાં પાછી પાની ન કરે. કારણ તારા ઘરે તારે જાને ત્યારે કોઈની પાસે તારે હાથ લાંબો ન કરવો પડે. એ જીવન એ બાપ એને પેટે પાટા બાંધીને એ દીકરીને અર્પણ કરતો હોય છે. અને દીકરી જ્યારે આંગણેથી વિદાય લઈ ત્યારે લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો,
તાજ
હું જોતો રહ્યો.
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો અને તાજ હું જોતો રહ્યો. જાન ગઈ જાન જાન લઈને, જાન ગઈ, જાન ગઈ, જાન ગઈ જાન જાન લઈને,
સુનો માંડવડો
કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો.
હૃદયમાંથી એક ધડકન ચુકાઈ જાય એ આ વિદાયની વેળા છે વાલા. દિલ ધબકારો ચૂકી જાય એ હૃદયની વેળા છે. તેથી પોતાની મૂછની માથે બે લીંબુ લટકતા હોય ની બાપ પણ તેથી આંખમાંથી દડદડ આહુડાની ધારા પાડતો હોય ને ખબર છે કે આજ હું દુનિયાના તમામ સુખ અહીંયા છોડી દઉં છું, દુનિયાની સંપદા અહીંયા હું મૂકી દઉં છું, આજે સર્વસ્વ મારું અર્પણ કરી દઉં છું. પર્વતરાજ પણ તે દિવસે એમ કહેવાય બે ઘડી આંખમાંથી દડદડ આહુડાની ધારા, મહાદેવ એમને શાંત કરે.